સમગ્ર રાજ્યમાં મેઘમહેર વચ્ચે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ રેડ એલર્ટ વચ્ચે છેલ્લા પાંચેક દિવસ વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડી રહ્યો છે. તેમ છતાં હજુ જિલ્લાના તેર તાલુકામાં હજુ પણ સો ટકા વરસાદ પડ્યો નથી, જેમાં એકમાત્ર લાખણી તાલુકામાં સિઝનનો એકસો બાર પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ નોંધાયો છે. બાકીના અન્ય તેર તાલુકામાં અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકાથી નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા સુધીનો વરસાદ પડ્યો છે. જોકે અડધું ચોમાસું વીતવા છતાં પણ જિલ્લામાં નહિવત વરસાદથી જળાશયો ખાલીખમ હોવાને લઈ સિંચાઈના પાણી અછત સર્જાવાની ભીતિને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજ્યમાં ડીપ ડિપ્રેશનના કારણે છેલ્લા એક અઠવાડિયાથી ચોમાસું સક્રિય બન્યું છે, જેમાં દરિયાકાંઠા વિસ્તારોમાં અતિભારે વરસાદને લઈ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જોકે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ છેલ્લા એક સપ્તાહથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેને લઈ વિવિધ વિસ્તારોમાં જળબંબાકાર સર્જાયો હતો, જેને લઈ સિઝનના વરસાદની ટકાવારીમાં મહદઅંશે વધારો થયો છે. તેમ છતાં જિલ્લામાં એકમાત્ર લાખણી તાલુકાને બાદ કરતા અન્ય તેર તાલુકામાં ભર ચોમાસે હજુ પણ સો ટકા વરસાદ પડ્યો નથી, જેને લઈ મોટાભાગના નદી નાળા, તળાવ, સરોવર હજુ છલકાયા નથી. જોકે પશુપાલન અને ખેતી પર નિર્ભર બનાસકાંઠા જિલ્લામાં અડધું ચોમાસું વીતવા છતાં પણ પૂરતા પ્રમાણમાં વરસાદ ન પડતા તેમજ જિલ્લાના મુખ્ય ત્રણ જળાશય દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ખાલીખમ હોવાથી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી પડે તેવી લોકો આતુરતાથી રાહ જોતા થયા છે. જે વચ્ચે ગુરુવારે પાંચ દિવસ બાદ વાતાવરણમાં ઉગાડ નીકળતા તેમજ વરસાદે વિરામ લેતા ચાલુ વર્ષે નબળા ચોમાસાને લઈ આગામી સમયમાં જિલ્લામાં સિંચાઈના પાણીની અછત વર્તાવાની તેમજ ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બનવાની ભીતિને લઈ ખેડૂતોમાં નિરાશા છવાઈ છે. વર્ષે બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકામાં પડેલા વરસાદની ટકાવારી પર નજર કરીએ તો વાવમાં અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા, થરાદ છપ્પન ટકા, ધાનેરા સિત્તેર પોઈન્ટ છોતેર ટકા, દાંતીવાડા ત્રેપન પોઈન્ટ ત્યાસી ટકા, અમીરગઢ ત્રેસઠ પોઈન્ટ દસ ટકા, દાંતા ત્રાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા, વડગામમાં નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા, પાલનપુરમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા, ડીસામાં પચાસ પોઈન્ટ આડત્રીસ ટકા, દિયોદરમાં ઓગણસાઠ પોઈન્ટ એક ટકા, બાબરમાં બ્યાસી પોઈન્ટ ચોસઠ ટકા, કાંકરેજમાં પંચાવન પોઈન્ટ પાંચ ટકા, લાખણીમાં એકસો બાર પોઈન્ટ ત્રેપન ટકા, સુઈગામમાં બાસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. આમ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સિઝનનો એકોતેર પોઈન્ટ છ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ લાખણી તાલુકામાં એકસો બાર પોઈન્ટ ત્રેપન ટકા, જ્યારે થરાદ, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, વડગામ, પાલનપુર, ડીસા, દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામમાં મળી બાર તાલુકામાં સરેરાશ પચાસથી નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ પડ્યો છે, જ્યારે એકમાત્ર વાવ તાલુકામાં પચાસ ટકાથી ઓછો અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે.